હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અમારો પાર્થુ રાજા જોઈ લે, તૈયાર થઈ ગયો છે. હળવું હાલે પડીશ. પાર્થુ શરમાઈ ગયો છે અત્યારમાં. અને જો ગાઈસ, હવે બધા તૈયાર થઈ ગયા છે ને બસ ક્યાં જવાનું છે?
દાદાએ ક્યાં
શું લેવા?
પગે લાગવા, પાણી પાવા.
પાણી પાવાનું હોય કે નવરાવાનું?
એ નવરાવાનું, પાવાનું.
પાણી પાવા જવાનું છે. દાદા જો પાછો આવ્યો.
સાગુ તો પાડ કે નહીં?
હેલ અમારે જાગૃતિ જો અગરબત્તી લઈ લીધી છે ભાઈ. એ આમ તો સેન્ડલ પહેરીને ઓસરીમાં આટા મારે
પાવા ન્યા છે.
ન્યા છે, ન્યા છે. તો ગાઈસ, તમારો ભાઈ પૂજ્યો છે દાદાને પાણી પાવા.
નહીં, ઓલા કાઢ કઢાઈ નાખું.
જો પાર્થુ આવી ગયો છે, શુભમ આવી ગયો છે, નાનો માઉ આવી ગયો છે, ગદ્દુ આવી ગયો છે. તો લીમલા ના ગલે
ઓલા છે પાણી લેતા આવું.
લેતા આવવાનો.
લેતા આવો.
હાલે પાર્થુ, આંડો ભરતા જા, ભરતા જા
એમ છે ઈ થોડાક લઈ શકે.
દાદા. તો ફેમિલી, દાદાના દર્શન કરીને છે ને હવે અમારે જવાનું છે મેળે. એટલે આમ જો ઋષિને મેળે લઈ જવાનું છે. પછી અહીં જો આપણે પાર્થુ ની તૈયાર થઈ ગયા છે, ગાડી આ આપણી જાય છે, આપણા સાહેબ આવે છે. હાલો મેળે.
જય સિદ્ધનાથ.
જય સિદ્ધનાથ. અને ઘણા કહેતા હતા મારા વ્લોગમાં મારો ભાઈ કેમ નથી આવતો, તો જો આ રહ્યો મારો ભાઈ. તારે ક્યાં જવાનું છે પાર્થુ? મેળે કઈ દે. અને અહીંયા જો લાલી કરીને ભંગાર લાગે, ભંગાર.
ફાઇનલી જો તમારો ભાઈ પૂજી ગયો છે. ક્યાં દેવા?
સિદ્ધનાથ મહાદેવ.
સિદ્ધનાથ મહાદેવ પાદરી. આમ જો ટ્રાફિક જો ગાડીઓ એ એમ પર એક પાર્કિંગ અહીંયા છે ને એક પાર્કિંગ આની પાછળની સાઈડ છે. બધે લગભગ એટલી જ ગાડીઓ છે. કા દેવા આગળ આગળ ક્યાં ભાગ્યા?
ફૂલ ફૂલ હજી આમે આગળ ધોમ ગરદી છે.
એમ પર એ
રસ્તો ખુલ્લો રાખજો મોટા ભાઈ. આગળ છેલ્લે મૂક્યો છેલ્લે એટલે
કેમ એમ હાલે તું? થાકી ગઈ? હે તો કેમ એમ હાલે? લે ને આ ઓલો હાથ ઊંચો કરે કોણ છે જોતો? હાલો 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 મેળે હાલો હાલ. તો ગાઈસ મફતનું પાણી ને શરબત પી લેવાનું છે, કેમ કે અહીંયા છે ને અમારે પટેલ નું છે. એ રામ પટેલ રામ.
હા ક્યાં
એમ આવું મફતનું ગોતતા હોય મળી ગયું છે ભાઈ. હા હા. તો ગાઈસ ફાઇનલી તમારો ભાઈ છે ને કેટલું હાલીને દરિયા પૂગી ગયો છે. અવાજ આવતો હોય કે ન આવતો કઈ ખબર નહીં, પણ આમ જો ટ્રાફિક જો અહીંયા ટ્રાફિક જો આપણી ટીમ બધી આવી ગઈ છે. આટલા જણા આવ્યા છે. પરવીનભાઈ જો પણ ફોન લઈને ઊભા છે. અમે નાવા જવું હતું પણ હવે છે ને બીક લાગે છે, કેમ કે આમ જો દરિયો તો એવો છે ને એટલે નવા એવું લાગે જ નહીં. આમ જો
આપણને કઈ તરતા આવડતું
નથી આપણથી સબ સભ્ય થાય, નાવાનું આપણું કામ. ઓ ઉફાળા મારા જોઈ લે ભાઈ. ઓ આ બાજુ આવ્યા ને એ બાજુ થોડુંક ખુલ્લું વાતાવરણ છે એટલે મજા આવે એવું છે અને વરસાદે ચાલુ થાય એવું લાગે છે. જો વાદળા થઈ ગયા છે અને આપણે પધરાવાની છે રાખડી, તો પેલા રાખડી પધરાતા આવીએ. અને દરિયો જો ઓ યાર મોસમ એક નંબર હો. વરસાદ શરૂ થયો છે જેવો તેવો. ચલો વરસાદ આવી ગયો છે નેક્સ્ટ લેવલ નો ભાઈ. આમ તો પવન જો એટલો છે. અને હવે તો છે ને મારો ફોન પલ્લે છે, એટલે ફોન ખિસ્સામાં નાખીને પછી વરસાદ રહી જાય પછી મળીએ છીએ.
1 hour later.
તો ગાઈસ, વરસાદ રહી ગયો છે ને આમ જો અમે બધા ડોડા ખાવી છે, મકાઈ. હમ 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 દરિયો તોફાને ચડેલો છે. અને અમારા પાર્થભાઈ જો અહીંયા રમે છે અહીં તો. ઓ ઉફાળા મારે, ઉફાળા જોરદાર ના ઉફાળા. પણ હું આગો વયો જાઉં ને ઉપાડ લે. તો ગાઈસ, ફાઇનલી મેળો આપણો પૂરો થઈ ગયો છે અહીંયા અને થાકી ગયા છે નેક્સ્ટ લેવલના નાયે બહુ. આમ તો હોટી આવી ગયું છે, આપણી એક ગાડી આવી ગઈ છે, એક ગાડી હજી આવે છે.
ઓલો પાછો ગયો લેવા તો ઘડીક કમાવ.
અને અમારા પ્રવીણભાઈ લેઝરે માથા મૂક્યા છે, કેમ કે યાર અધરતું નથી કા બરોબર. એ કઈ હાલ દાંડિયા દાંડિયા રમવાનું છે. જો અમારે ત્રણ આ એક આ એક આ નગરી હોટી વાળા થઈ ગયા, હોટી હોટી. હલો, હવે ઘરે જવાનું છે તો ઘરે જઈએ હવે.
The next day.
તો ગાઈસ, બીજા દિવસની હવાર પડી ગઈ છે ને તમારો ભાઈ જાગી ગયો છે ને કાલ છે ને થાકી એટલા ગયા હતા ને વરસાદ એટલો આવ્યો છે એટલે vlog ચાલુ નહોતો કર્યો. ને અત્યારે જો હવાર પડી ગયો છે. પાર્થુભાઈ જોઈ એટલે દાંત કાઢે છે ને વૈયા ગયા છે. જાગૃતિ. કાલે વરસાદ જ એટલો હતો ને એટલે vlog ચાલુ કરવાનું મન જ ન થયું અને થાકી એટલા ગયા હતા રખડી રખડી. અને અમારે જો નવું ફેમિલી મેમ્બર દેવાંશી બેન. હા, ને અત્યારમાં રાયડું નાખે છે. તો vlogનો અહીંયા એન્ડ કરીએ છીએ. Vlog તમને કેવા લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા vlogમાં, ત્યાં સુધી બધાને બાય બાય.